આજે ગુજરાત પોલીસ વડા દક્ષિણ ગુજરાતની મુલાકાતે આવ્યા છે, ત્યારે તેઓ સુરત આવી પહોંચ્યા અને ચૂંટણી દરમિયાન પોલીસે કરેલી કામગીરીને બિરદાવી હતી. લોકસભાની ચૂંટણી પૂરી થયા બાદ ગુજરાત પોલીસ વડા વિકાસ સહાય આજે દક્ષિણ ગુજરાતના પ્રવાસે છે. તે દરમિયાન તેઓ સુરત આવી પહોંચ્યા હતા અને સુરત પોલીસ કમિશનર કચેરીએ ગાર્ડ ઓફ ઓનર આપી સન્માનિત કર્યા હતા. ગુજરાત પોલીસ વડાએ સુરત પોલીસ કમિશનર અને રેન્જ આઈજી સાથે બેઠક કરી હતી. લોકસભા ઇલેક્શન શાંતિપૂર્ણ થતાં અધિકારીઓ સાથે બેઠક કરી હતી. બેઠક દરમિયાન સુરત પોલીસે લોકસભાની ચૂંટણીમાં કરેલી પ્રશંસનીય કામગીરી કરવા બદલ અભિનંદન આપ્યા હતા. સુરત પોલીસે કરોડના ડ્રગ્સ પકડવા મામલે પણ અભિનંદન પાઠવ્યા હતા. સાથે ગુજરાતની અલગ અલગ એજન્સીઓએ કરોડો રૂપિયાનો ડ્રગ્સ ઝડપી પાડ્યો હતો. સુરત પોલીસે પ્રશંસનીય કામગીરી કરી હોવાનું જણાવ્યું હતું. વધુમાં કહ્યું હતું કે ખાસ ગેંગ સામે ગુજરાત પોલીસ કડક કાર્યવાહી કરી રહી છે.
લોકસભા ચૂંટણી અનુસંધાને પ્રચાર અને મતદાનમાં સુરત શહેર પોલીસ અને સુરત રેન્જના અલગ અલગ એકમો તરફથી જે કામગીરી કરવામાં આવી છે અને જે કામગીરીના કારણે ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં મતદાનની સમગ્ર પ્રક્રિયા સંપન્ન થઈ, તે બદલ સુરત શહેર પોલીસના તમામ વરિષ્ઠ અધિકારીઓ અને સુરત રેન્જના તમામ વરિષ્ઠ અધિકારીઓ સાથે આજે મારી મિટિંગ થઈ અને એ મિટિંગમાં ગુજરાત પોલીસના વડા તરીકે મને આ લોકોની કામગીરી ઉપર જે સંતોષ છે અને જે ગર્વ છે એ મેં એમની સમક્ષ વ્યક્ત કરી છે. આપણે જાણીએ છીએ કે ચૂંટણી દરમિયાન અલગ અલગ વિષયો ઉપર પોલીસની ધ્યાન કેન્દ્રિત કરવાની હોય છે અને તમામ વિષયો ખૂબ મહત્વપૂર્ણ હોય છે. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા તરફથી રાજ્ય પોલીસની કામગીરી બાબતમાં જે કંઈ અપેક્ષાઓ છે અને જે કંઈ વિષયો પર ધ્યાન કેન્દ્રિત કરવાની હોય છે, એ તમામ બાબતમાં સમગ્ર ગુજરાત પોલીસ, દરેક પોલીસ અધિકારી, કર્મચારી ખૂબ સુંદર અને સારી કામગીરી કરી છે. એટલે તમામને અભિનંદન આપવા માટે ખાસ અહીં હું આવ્યો છું.